દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચાકીસણા ગામના નાગરિકોએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના મોજે ગામ ચાકીસણા રોડને અડી સરકારી પ્રાથમિક શાળા આવેલ છે, જે શાળામાં શિક્ષક સ્ટાફ છે તે શિક્ષણ કાર્ય સરકારના નિયમો મુજબ નિભાવતા નથી અને શાળામાં વિદ્યાર્થીને અભ્યાસ સારો કરાવતા નથી અને તેઓ સરકારના શિક્ષણ વિભાગના નિયમનો એસી કે તેસી કરી પોતાની મનસ્વી રીતે ફરતા હોય છે અને બાળકોના શિક્ષણ કાર્યમાં ધ્યાન આપતા નથી. આ સંબંધે વારંવાર લેખિત રજૂઆત તારીખ અગિયાર નવ બે હજાર ત્રેવીસના રોજ તાલુકા શિક્ષણ અધિકારી સંજેલી તેમજ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેખિતમાં જાણ કરેલ, તેમ છતાં પણ શાળામાં આજ દિવસ સુધી શિક્ષણ કાર્યમાં કોઈ સુધારો આવેલ નથી, જેના કારણે ગામના બાળકો બીજી સ્કૂલોમાં અભ્યાસ કરવા મજબૂર બની મોકલીએ છીએ. જેના કારણે ચાકીસણા પ્રાથમિક શાળાના આખા સ્ટાફને તાત્કાલિક ધોરણે બદલી થવી જોઈએ. ચાકીસણા પ્રાથમિક શાળાનું મકાન છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવા છતાં પણ શાળાને કોઈ રિપેરિંગ કામગીરી અગર નવીન ઓરડા બનાવેલ નથી અને હાલ બાળકો પાણીમાં બેસી અભ્યાસ કરવા મજબૂર બનેલ છે. જેથી તાત્કાલિક શાળા નવા ઓરડા બનાવવા અમારા ગ્રામજનોની માંગણી છે અને અમારા બાળકોની જાન જોખમમાં હોય, જેના કારણે તાત્કાલિક અસરથી કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ છે.
આજ રોજ તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ અમે ચાકીસણા ગામના ગ્રામજનો અમારી ગામમાં આવેલી ચાકીસણા પ્રાથમિક શાળાની હાલત બહુ જર્જરિત છે અને શિક્ષકો દ્વારા સારું શિક્ષણ કાર્ય કરાવવામાં આવતું નથી. તે બાબતે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી માંગણી જો દિન ત્રીસમાં ના સ્વીકારાય તો અમે તાલુકા પંચાયત અથવા તો મામલતદાર કચેરી આગળ ધરણા પર બેસીશું.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.